સુરતમાં ત્રણ દિવસીય ઈન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારીઓ અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ત્રણ દિવસીય ઈન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોની ત્રીજી આવૃત્તિ 13, 14-15 સપ્ટેમ્બર 2024ના રોજ સુરતના સરથાણા ખાતેના સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું છે. જેમાં ઈન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોનું ઉદ્ઘાટન ગુજરાતી અભિનેતા અને ઓપેરા એનર્જી બ્રાન્ડ એમ્બેસેડર હિતેન કુમાર 13 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10 વાગ્યે સુરત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વિજય મેવાવાલાની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી, દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના ઉપપ્રમુખ દિલીપ હીરાપરા, દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના સેક્રેટરી કિશન ઠુમ્મર, ઈવાન્તા એનર્જી વિભાગના મેનેજિંગ ડિરેક્ટર હરદીપ ગાજીપરા, વિશાલ શ્રીવાસ્તવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રામ, હેડ ઓફ ઓપરેશન્સ, ઈવાન્તા એનર્જી અને હૈદરાબાદના મીડિયા ડે માર્કેટિંગના ડાયરેક્ટર રામ સોંડલકર હાજર રહ્યા હતા. ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પો નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રના હિસ્સેદારો, જેમ કે ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારીઓ અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં સૌર, પવન, હાઇડ્રો અને બાયો એનર્જી, કાર્બન ક્રેડિટ અને મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ભૂમિકા પર રો India green energy expo net શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના ભારત સરકારના ઉદ્દેશ્યને અનુરૂપ છે. તેનો ઉદ્દેશ સામાન્ય વપરાશકર્તાઓમાં પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવાના ફાયદા વિશે જાગૃતિ લાવવાનો અને એક્સ્પોમાં ઉદ્યોગના ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનો છે. ત્રણ દિવસીય એક્સ્પોમાં લગભગ 7,000 મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે. તેમાં ગોલ્ડી સોલર, રેડરેન, ઓપેરા એનર્જી, ગૌતમ સોલર, ઓસવાલ પ્રીમિયમ એનર્જી, ઇવાન્તા, માઇક્રોટેક જેવા ખેલાડીઓ સહિત 70થી વધુ પ્રદર્શકો 700થી વધુ વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરશે. આ એક્સ્પો નવીનીકરણીય ઉર્જા ઉદ્યોગમાં ટેકનોલોજી અને ઉત્પાદનોની સંપૂર્ણ શ્રેણીનું પ્રદર્શન કરશે અને નવા વ્યાવસાયિક જોડાણો શોધવા, ઉદ્યોગ નિષ્ણાતો સાથે જોડાવા અને ભાવિ વ્યાવસાયિક ભાગીદારો શોધવા માટે એક શ્રેષ્ઠ વન સ્ટોપ ડેસ્ટિનેશન હશે. કેપી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ ઇવેન્ટનું પ્લેટિનમ સ્પોન્સર છે.
કઈ જગ્યા, શું આયોજન કરાય?
હું વિજય મેવાવાલા, President, Southern Gujarat Chamber of Commerce and Industries. અમારી ટેરેટરી ભરૂચથી ઉમરગામ સુધી લાગતી હોય છે અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના 15થી 20 એક્ઝિબિશનનું આયોજન થતું હોય છે. આ રિન્યુએબલ એનર્જીનું આયોજન આ શ્રી રામભાઈ સેન્ડલકરે કર્યું છે અને તેમાં 55 સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. રિન્યુએબલ એનર્જી એક પ્રકારનું એવું છે કે નરેન્દ્રભાઈ મોદી આજે 17 તારીખે એમનો જન્મદિવસ છે, તો 17, 18 ને 19 અમદાવાદમાં એક મોટું એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે રિન્યુએબલ એનર્જીનું. અને ઘણું પ્રોત્સાહન મોદી સાહેબ એમ જ કહે છે કે ભાઈ, 2047 વિકસિત ભારતમાં આપણે કેવી રીતે ગ્રીન એનર્જી તરફ જઈ શકીએ અને ગ્રીન એનર્જીનો કેવી રીતે લાભ લઈ શકીએ. માટે આ જે એક્ઝિબિશન છે તે ઘણા ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરતું 55 સ્ટોલ્સ છે અહીં. અને સાહેબે કીધું તે હિસાબે પર્યાવરણને ફાયદોકારક છે અને આવનારી પેઢીને, ખાસ તો આવનારી પેઢી માટે આ એક્ઝિબિશન, આવા દરેક પ્રકારના રિન્યુએબલ એનર્જીના એક્ઝિબિશનો આ લોકોને ફાયદાકારક રહેશે, પર્યાવરણ બચી શકશે અને ખાસ તો જે પાવરની શોર્ટેજો ઊભી થાય છે તેમાં આપણે આમાં ઘણો મોટો હિસ્સો આપી શકીશું. અત્યારે એવું હોય છે કે જેટલું તમારું કન્ઝમ્પશન હોય છે અને જેટલું પ્રોડક્શન હોય છે તેમાં ફક્ત 65% જ તમે ક્રેડિટ લઈ શકો છો. એટલે અમારી કોશિશ એવી છે કે આજે 5000 યુનિટનું તમારું રોજનું કન્ઝમ્પશન છે તો તમે 5000 યુનિટ સુધી એને તમે કરી શકો. અને ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર અને રૂફટોપ સોલાર, આજે ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલારનો ક્રેઝ છે કે આજે ઇન્ડસ્ટ્રી અહીં છે ને 200 કિલોમીટર દૂર તમે ગ્રાઉન્ડ માઉન્ટેડ નાખો છો સોલાર, તો એની ગ્રીડમાં એ પાવર સપ્લાય કરે, તમે અહીંયા સુરતમાં એની ક્રેડિટ લઈ શકો છો. એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થઈ શકશે, ઇન્ડસ્ટ્રીની કોસ્ટિંગ નીચે આવી શકશે, વૈશ્વિક બજારમાં ભારત ટકી શકશે. અને જે આપણી 3 નંબરની ઇકોનોમી જવા થઈ રહી છે અને 5 ટ્રિલિયન ઇકોનોમીનું આપણું જે થવા જઈ રહી છે અને 1 ટ્રિલિયન ઇકોનોમીનું એક્સપોર્ટ, તે આ રિન્યુએબલ એનર્જી બહુ મોટો એનો સેક્ટરનો એનો બહુ મોટો ભાગ ભજવશે અને વૈશ્વિક બજારમાં આપણે ટકી રહેવાનો બહુ મોટું માધ્યમ રહેશે.
मेरा नाम राम सौंदलकर है, मीडिया डे मार्केटिंग के निदेशक। थ्रू आउट इंडिया में हम multiple media day marketing world में और इंडिया में इंटरनेशनल एग्जीबिशन ऑर्गेनाइजर करता है। इंडिया ग्रीन एनर्जी एग्जीबिशन ये थर्ड एडिशन हो रहा है। सेकंड और फर्स्ट एडिशन गुजरात में हुआ था, सॉरी, बेंगलोर में होता है, बेंगलोर इंटरनेशनल एग्जीबिशन सेंटर में, जिसका उद्घाटन सेंट्रल मिनिस्टर भगवंत खुबा सर आए थे और साउथ कोरिया से योंगमन सिटी से अपन लोग 20 डेलीगेशन आए थे। थर्ड एडिशन जो अभी यहाँ पर जो हो रहा है, इसमें 55 कंपनी ने अपना पार्टिसिपेशन यहाँ पर अपना टेक्नोलॉजी लेकर आए हैं। हमारी कोशिश है कि सभी इंडस्ट्रीज़ में जो निदेशक, निवेशक और उद्योजकों को एक व्यासपीठ पर लेकर आना है और उनके इंडस्ट्रीज़ को जो विचार परामर्श, उनको एक ऐसा एक मंच उपलब्ध करने देना है कि जहाँ पर वो अपने सवालों को एक रेज कर सके और एक संगठन बन के इंडस्ट्रीज़ में अच्छा लेवल पे काम कर सकते हैं। इसमें सेंट्रल गवर्नमेंट के पीएमएस की स्कीम के थ्रू रिन्यूएबल एनर्जी में जो कोई रिन्यूएबल एनर्जी का कोई ये कर रहा है, यूज़ कर रहा है, तो उसको गवर्नमेंट 30% उसको सब्सिडी के स्वरूप में गवर्नमेंट में सपोर्ट कर रही है। रिन्यूएबल एनर्जी आने वाले हमने फ्यूचर की ओर जब देखेंगे तो पेट्रोल और डीजल 2014 के बाद वो पेट्रोल डीजल के जो गल्फ कंट्री में जो स्टॉक है वो ख़त्म होने वाला है। तो फ्यूचर को देखते हुए इस इंडस्ट्री में बहुत हमें देश को और पूरे वर्ल्ड को एक नया टेक्नोलॉजी यहाँ पर लेकर जाने की कोशिश हमारी है। और यहाँ पर जो नई टेक्नोलॉजी आ रही है, उस टेक्नोलॉजी का सभी लोग यहाँ पर उसका फ़ायदा उठाए, ये मैं सबको विनती करता हूँ। और इस एग्जीबिशन को Surat Gujarat Chambers of the Commerce Industry ने सपोर्ट किया है। सूरत रिन्यूएबल एनर्जी एसोसिएशन हमारे साथ जुड़े हुए और काफ़ी लोग यहाँ पर जुड़े हुए। और इस एग्जीबिशन का जो उद्घाटन हितेन कुमार सर जो गुजराती एक्टर है और प्रेसिडेंट विजय मालविया सर, इन लोगों ने अपना महत्वपूर्ण टाइम इनॉग्रेशन में दिया है, तो उन लोगों का मैं हमारे संगठन की ओर से बहुत बहुत धन्यवाद करता हूँ।
Thank you.
G sir. G sir, આજે એક્ઝિબિશનમાં આવ્યા છો, શું કહેશો?
બહુ મજાની વાત છે. અહીંયા આવ્યા પછી મને મેવાડા સાહેબે મને ઇન્ફોર્મેશન આપી કે ઓલ ઓવર ઇન્ડિયામાં આ સૌથી મોટું સેન્ટર છે જ્યાં આ પ્રકારના એક્ઝિબિશન્સ આપણે કેટલા વર્ષોથી દરેકે દરેક બિઝનેસને સાંકળતા દરેકે દરેક એક્ઝિબિશન્સ અહીંયા આપણે કરતા રહ્યા છે. બહુ ગૌરવની વાત છે. મારા માટે તો પહેલો અનુભવ છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની વચ્ચે, એટલે બીજા મારી ઇન્ડસ્ટ્રી સિવાય બહુ ઓછી ઇન્ડસ્ટ્રીની સાથે હું સંકળાયેલો છું, પણ થોડા વખતથી ઓપેરા એનર્જીની સાથે સંકળાયો છું. એમના વિચારોની સાથે હું સંમત છું. એ લોકોની સાથે મળીને કરવાના પ્રયત્ન કરી રહ્યો છું, કામ કરવાના, જે લોકો સુધી આપણે જે એનર્જીને બહુ સરળતાથી લાવી શકીએ. હવે રિન્યુએબલ એનર્જી વિશે આપણે લોકોને વધારે જાગૃત કરવા ખૂબ જરૂરી મને લાગી રહ્યા છે. એ કારણસર હું આ મુવમેન્ટમાં જોડાયો છું અને મને લાગે છે કે આ પ્રકારના ફંક્શન્સની સાથે આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના આ વિચારની સાથે પ્રયત્ન કરીશું.
આ પ્લાન્ટથી લોકોને શું ફાયદો?
ખૂબ, કારણ કે તમારા પર્યાવરણને બચાવવું હોય, તમારે તમારી પૃથ્વીને બચાવવી હોય, પોલ્યુશન્સની બાબતમાં આપણે ચિંતા જે કરીએ છીએ એમાં આ સૌથી વધારે સારામાં સારો વિકલ્પ છે કે જેની અંદર ઝીરો પોલ્યુશનની સાથે આપણે બહુ સુંદર મજાની એનર્જી લોકોને આપી શકીએ એમ છે. અને અલ્ટિમેટલી તો તમારા મારા માટે કે આપણી આવનારી પેઢી માટે સૌથી વધારે ઉત્તમ કામ થઈ રહ્યું છે. અને આવનારું ભવિષ્ય મને દસેક વર્ષ પછીનું આ જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં સૌથી વધારે આપણે સોલારથી લઈને આપણી જેટલી પણ આ બધી બીજી બધી શક્તિઓ છે એનો ઉપયોગ આપણે ઘર ઘર સુધી લઈ જઈ શકીશું રિન્યુએબલ એનર્જીના નામે.